ચાલો, આજે વાત કરીએ એક એવી ક્રાંતિકારીની જેમણે શિક્ષણ માટે એવા તોફાનનો સામનો કર્યો જેની આપણે કલ્પના પણ ના કરી શકીએ. આ કહાની છે સાવિત્રીબાઈ ફુલેની.
જરા વિચારો, એક શિક્ષક રોજ ભણાવવા માટે ઘરેથી નીકળે અને રસ્તામાં લોકો એમના પર પથ્થર અને ગાયનું છાણ ફેંકે. આ કોઈ મજાક નથી. આ એક કડવી હકીકત હતી જેનો સામનો ભારતના પહેલા મહિલા શિક્ષિકાને રોજ કરવો પડતો હતો. ચાલો, એમના આ અસાધારણ સંઘર્ષની ગાથાને નજીકથી જાણીએ.
તો ચાલો, આપણે એ સમયમાં પાછા જઈએ. 19મી સદીનું ભારત. એક એવો યુગ જ્યાં સ્ત્રીઓ ભણે એ વિચાર જ પાપ ગણાતો હતો. કેમ? કારણ કે સમાજના કેટલાક લોકોને ડર હતો કે જો સ્ત્રીઓ અને દલિતો ભણી જશે તો તેઓ સવાલ પૂછતા શીખશે, પોતાના હક માંગશે. બસ, આવા જ એક દમનકારી માહોલમાં સાવિત્રીબાઈના ક્રાંતિકારી સફરની શરૂઆત થઈ.
એ સમયના સમાજ અને સાવિત્રીબાઈની દુનિયામાં જમીન આસમાનનો ફરક હતો. જુઓ, એક તરફ એવો સમાજ હતો જે સ્ત્રીઓને ભણાવવાને પાપ માનતો, દલિતો સાથે ભેદભાવ કરતો અને વિધવાઓ પર અત્યાચાર કરતો. અને બીજી તરફ હતા સાવિત્રીબાઈ, જેમણે આ બધી દિવાલો તોડીને બધા માટે જ્ઞાનના દરવાજા ખોલવાનો સંકલ્પ કર્યો હતો.
એમની શરૂઆત બહુ સામાન્ય હતી, પણ એક નાનકડી ઘટનાએ બધું જ બદલી નાખ્યું. નાનપણમાં જ્યારે એમના પિતાએ એમના હાથમાંથી એક પુસ્તક છીનવીને ફેંકી દીધું, એવું કહીને કે છોકરીઓ માટે ભણવું પાપ છે, બસ, એ જ ક્ષણે એ નાની બાળકીના મનમાં એક આગ લાગી. ભણવાની, કંઈક કરી બતાવવાની આગ. આ એ જ ચિનગારી હતી જેણે ભવિષ્યમાં એક મોટી ક્રાંતિને જન્મ આપ્યો.
ભણવાની એમની જે ઈચ્છા હતી એ હવે ખાલી પોતાના માટે નહોતી રહી, એ એક મિશન બની ગયું હતું. તો ચાલો જોઈએ કે કેવી રીતે એક અભણ બાળકી દેશની પ્રથમ મહિલા શિક્ષક બની અને ઇતિહાસના પાના પર પોતાનું નામ સુવર્ણ અક્ષરે લખી દીધું.
આ કોઈ ચમત્કાર નહોતો, એની પાછળ એક આયોજન હતું. એમના પતિ જ્યોતિરાવ ફૂલે ખભે ખભા મિલાવીને એમની સાથે ઊભા હતા. પહેલાં તો જ્યોતિરાવે પોતે એમને ઘરે ભણાવ્યા. પછી સાવિત્રીબાઈએ ટીચર્સ ટ્રેનિંગ લીધી અને પછી 1848માં એ બંનેએ મળીને એક ઐતિહાસિક પગલું ભર્યું. છોકરીઓ માટે ભારતની પહેલી શાળા ખોલી.
પણ આ રસ્તો સહેલો નહોતો, બિલકુલ નહીં. એમને ભયંકર વિરોધનો સામનો કરવો પડ્યો, પણ એમના કામની નોંધ પણ લેવાઈ. આ એમના સંઘર્ષ અને સફળતાની કહાની છે.
જરા એ દ્રશ્યની કલ્પના કરો. સાવિત્રીબાઈ રોજ બે સાડી લઈને ઘરેથી નીકળતા, એક પહેરવા માટે અને એક શાળાએ પહોંચીને બદલવા માટે. કેમ? કારણ કે રસ્તામાં લોકો એમના પર કાદવ, ગંદકી અને પથ્થર ફેંકતા હતા. અને એમનો ગુનો? એમનો ગુનો માત્ર એટલો જ હતો કે એ છોકરીઓને ભણાવવા માંગતા હતા.
સ્વાભાવિક છે, રોજ રોજ આ અપમાન સહન કરીને કોઈ પણ વ્યક્તિ હારી જાય.
એક સમય એવો આવ્યો કે સાવિત્રીબાઈનું મન પણ ડગી ગયું. એમને લાગ્યું કે બધું છોડી દઉં, પણ ત્યારે જ જ્યોતિરાવ એમની હિંમત બન્યા. એમણે યાદ અપાવ્યું કે આપણે જે કામ શરૂ કર્યું છે એ કેટલું મોટું અને જરૂરી છે.
અને એ હિંમતનું પરિણામ શું આવ્યું, ખબર છે? પરિણામ હતું 18. જી હા, આટલા વિરોધ અને હુમલાઓ છતાં સાવિત્રીબાઈ અને જ્યોતિરાવે મળીને છોકરીઓ માટે કુલ 18 શાળાઓ ખોલી. આ એમની જીદ અને જુસ્સાનો જીવતો જાગતો પુરાવો છે.
અને જુઓ, સમય કેવી રીતે બદલાયો. જે સમાજે એમના પર પથ્થર ફેંક્યા હતા, એ જ સમાજની સામે થોડા જ વર્ષોમાં બ્રિટિશ સરકારે શિક્ષણમાં એમના યોગદાન માટે એમનું જાહેરમાં સન્માન કર્યું. આ એમના સત્ય અને સમર્પણની જીત હતી.
પણ સાવિત્રીબાઈનું કામ અહીં અટક્યું નહીં. શિક્ષણ તો માત્ર શરૂઆત હતી. એમની લડાઈ તો સમાજમાં ફેલાયેલા બીજા અનેક અન્યાયો સામે પણ હતી. એમનું મિશન ક્લાસરૂમની ચાર દિવાલો કરતાં ઘણું મોટું હતું.
એમણે દરેક મોરચે લડાઈ લડી. એમણે વિધવાઓ માટે એક ઘર શરૂ કર્યું, જેથી તેઓ અને એમના બાળકો સુરક્ષિત રહી શકે. વિધવાઓનું અપમાનજનક રીતે મુંડન કરવામાં આવતું, એ પ્રથા સામે એમણે વાળંદોની હડતાળ કરાવી. એ જમાનામાં અસ્પૃશ્યતા એક મોટો કલંક હતી, ત્યારે એમણે પોતાના ઘરનો કૂવો દલિતો માટે ખુલ્લો મૂકી દીધો. અને કદાચ સૌથી ક્રાંતિકારી પગલું, એમણે એક બ્રાહ્મણ વિધવાના દીકરાને દત્તક લીધો અને એને ભણાવી ગણાવીને ડૉક્ટર બનાવ્યો.
હવે વાત કરીએ એમના જીવનના છેલ્લા તબક્કાની. એ તબક્કો જે એમના અતૂટ સેવાભાવ અને અમર વારસાની સાક્ષી પૂરે છે.
જ્યોતિરાવના અવસાન પછી ઘણાને લાગ્યું કે હવે આ આંદોલન અટકી જશે. પણ સાવિત્રીબાઈ તૂટ્યા નહીં. એમણે મશાલને બુઝાવા ન દીધી અને એકલા હાથે એમના પતિના અધૂરા સપનાઓને પૂરા કરવાનું બીડું ઉપાડ્યું.
અને એમના જીવનનો અંત પણ એમની સેવાને જ સમર્પિત હતો. 1897માં જ્યારે પુણેમાં પ્લેગનો ભયંકર રોગચાળો ફેલાયો, ત્યારે સાવિત્રીબાઈ પોતાના જીવની પરવા કર્યા વગર દર્દીઓની સેવામાં લાગી ગયા. એક પ્લેગગ્રસ્ત બાળકને પોતાની પીઠ પર ઊંચકીને દવાખાને લઈ જતી વખતે એમને પોતાને ચેપ લાગ્યો અને એમાં જ એમનું અવસાન થયું. આ સેવાનું સર્વોચ્ચ બલિદાન હતું.
તો આખરે આપણે સાવિત્રીબાઈ ફૂલેને કઈ રીતે યાદ કરીએ છીએ? એ માત્ર મહારાષ્ટ્રના જ નહીં, પણ આખા ભારતના પહેલા મહિલા શિક્ષિકા હતા, પહેલા મહિલા શિક્ષણશાસ્ત્રી, પહેલા મહિલા કવયિત્રી અને સ્ત્રી મુક્તિ આંદોલનના પહેલા પ્રણેતા. એમનું સ્થાન ઇતિહાસમાં હંમેશા અનોખું રહેશે.
એમની જ કવિતાના આ શબ્દોમાં એમના જીવનનો આખો સાર આવી જાય છે. આ ખાલી કવિતા નથી, આ એક આહ્વાન છે જ્ઞાન મેળવવા માટે, આત્મનિર્ભર બનવા માટે અને અન્યાય સામે લડવા માટેનું આહ્વાન.
એમની કહાની ભલે ભૂતકાળની હોય, પણ એમનો સંદેશ આજે પણ એટલો જ પ્રાસંગિક છે. એમનો સંઘર્ષ આપણને યાદ અપાવે છે કે સાચા બદલાવ માટે હિંમત અને પ્રતિબદ્ધતા જોઈએ. તો છેલ્લે એક સવાલ એ થાય છે કે સાવિત્રીબાઈના જીવનમાંથી આપણે આજના પડકારોનો સામનો કરવા માટે શું શીખી શકીએ? આ સવાલ પર વિચાર જરૂર કરજો.